Surat જિલ્લાના કામરેજ તાલુકામાં છેલ્લા કેટલાક વર્ષોથી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે કામરેજ તાલુકા પંચાયત ખાતેથી રેલી નીકળે છે, જે સમગ્ર કામરેજ તાલુકામાં ફરે છે. ત્યારે આ વર્ષે પણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને માટે જરૂરી પરવાનગી પણ આદિવાસી આગેવાનો દ્વારા લેવામાં આવી હતી. તેમ છતાં 9 ઓગસ્ટના દિવસે જ્યારે રેલીના સમયે સમસ્ત કામરેજ તાલુકાના આદિવાસી ભાઈઓ રેલી કાઢવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા તો તાલુકાના ગેટ પર તાળું મારવામાં આવ્યું હતું, જે જોઈને સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા અને બાદમાં તાળું ખોલવા માટે આજીજી પણ કરી હતી. તે છતાં કોઈએ તાળું ખોલ્યું ન હતું અને ભગવાન બિરસા મુંડા તેમજ બાબા સાહેબની તસવીરને ગેટ પર મૂકી દીપ પ્રાગટ્ય કરી ત્યાંથી રેલી કાઢવાની ફરજ પડી હતી, જે બાબતે સમગ્ર આદિવાસી સમાજમાં કચવાટ ઊભો થયો છે, જેને લઈને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા કામરેજ મામલતદારને આવેદનપત્ર આપીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.